પેટ્રોલ પંપે ઊભા છે ને લોકો. તો ગયા છે આપણે ગયા છે ગાડીનું ઓઇલ બદલવા અને ચેન્જ કરી નાખીએ અને પછી નીકળીએ આપણે. અને ત્યારે આપણે ઓઇલ બદલીને ધ્રોલમાં આવી ગયા છે ને પછી મળીએ, કેમ કે ગાડીનું ઓઇલ બદલી દઈએ. અને આ લોકો સીએનજીમાં ચેક કરે છે અને ઓઇલ બદલાવી દઈએ. ચાલો પછી મળીએ આપણે. તો ગાઈઝ, અત્યારે આપણે હવે ધ્રોલમાં આવી ગયા છે ને જોઈ શકો છો. હવે ધ્રોલમાં આવી ગયા છે ને હવે ધ્રોલમાંથી એક ભાઈને રૂમાલ લેવો છે, આ ભાઈને, એટલે રૂમાલ બુમાલ લઈ લઈએ પછી આપણે મળીએ યાર. જોઈ શકો છો કઈ આમાં લે કે લે. તો ગાઈઝ, જો આ ધ્રોલની આપણે સારી દુકાન છે ને આ આપણે લેવા આવી છે, વેપાર છે ને.
મારો ફોટો આવે ને?
હો, આવે ને. હા, હેલો કરી દો.
હા, હેલો શું કરવાનું?
હા, હલાવવા પડે ને યાર, આમાં એમને થોડી દેખાય.
બીજો દેખાડો. એક એક અંદર લઈ લે. અંદર વાળો બહાર જવા દીધો હતો.
તો જોઈ શકો છો ગાઈસ, બહુ મોટું હશે આપણે આ દુકાન.
બે નમૂના અંદર ઉપર.
નથી બોલ શકતા. એને તો લઈ લીધો. આપણું દુકાન આપણું દુકાન નામ શું?
નામ જ નથી.
હમ સાક્ષી ક્યાં કઈ જગ્યા ગણાય?
ચોક ગણે નગર નાખવું.
નગર નાકું.
બધી સારું જ લાગે.
હમ
અલાઉ કર્યું.
યુટ્યુબ. તો ગાઈસ, આપણે આવી ગયા છે દુકાનમાં ને આ આપણી પુરાણી દુકાન છે, કેમ કે આમાં યાર નામ નથી લખ્યું એટલે માટે આપણે નહીં કહીએ. નગરપાલિકાની અંદર ગણાય છે અને બહુ સારી કન્ડિશનમાં છે. ગમે એ વસ્તુ લેવું તો અહીંયા આવી શકો છો તમે ધ્રોલની અંદર. અહીંયા બધું વસ્તુ મળી જાય છે, જોઈ શકો છો તમે. અને વ્યાજબી ભાવે દેશે આપણે, ખૂબ જ જાણતા અને ઓળખીતા છે. હમ શું દેખાડે છે હાર્દિકભાઈ છે.
લેવો એને આમાં લે, આમાં લેવો તો કે પછી આમાં લેવો?
હા, કયો કલર છે? આમાંનો સારો લાગે, આમાંનો સારો લાગે.
તો ક્યાં?
હવે તો એ લઈ લે.
હા, લઈ જા ને.
હવે મસ્ત નો હે. તો इसकी પ્રાઇસ બતા દો. ચલો
મજૂર કે તમારું
ચલો ગાઈસ, અમે લઈ લીધો છે અને હવે આની પ્રાઇસ કરાવી છે.
ત્યાંથી નહીં નો નાખતો. હવે ગમે તે માલ આવે ને એ
અહીંયા બધી વસ્તુ મળી છે, જોઈ શકો છો તમે. અને કેટલા?
અને તારું આ ચાલુ જ છે ને, મેં કીધું ભાભીને.
તો કહું છું.
આપણે ગમે એ વસ્તુ મળી જાય ને.
ગમે.
ચાલો પછી મળીએ યાર. અને આપણી દુકાનને મસ્ત છે ને, ખૂબ જ જાણીતા અને ઓળખીતા દુકાન છે ને, વ્યાજબી ભાવે દઈ દેશે. ને આ ભાઈએ રૂમાલ લઈ લીધી છે. ચાલો યાર પછી મળીએ આપણે. અત્યારે લઈ લીધી ભાઈ. ચાલો હવે આપણે નીકળીએ અને ધ્રોલમાંથી હવે ભાઈએ રૂમાલ લીધી છે ને માટે રોકાય છે ને હવે ચાલો પછી મળીએ. તો અત્યારે દોસ્તો આપણે બેઠા છે જમવા અને જોઈ શકો છો આ પટેલ સમાજ ફલ્લાની બાજુમાં જ છે. જોઈ શકો છો આ બોર્ડર ઉતાર દે, જોઈ શકો છો તમે. આ ભાઈ બનાવે છે આપણે પ્લેટ અને અત્યારે જમી લઈએ ને પછી. તો ફાઇનલી ગાઈઝ અત્યારે આપણે શ્રીફળ વધારી દીધા છે ને અત્યારે આપણે નીકળી રહ્યા છીએ રણુજા અંદર અને કેમ કે હવે પાછી વાડી જવાની તૈયારી કરી રહ્યા છીએ. આપણે હવે નીકળી જઈએ રણુજાથી બહાર નીકળ્યા છે ને થોડી વાર જોઈ શકો છો હવે આપણે જવાનું છે ને. ચાલો પછી મળીએ આગળ જઈને. તો ગાઈઝ ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છીએ રણુજાથી આપણે ફલ્લા ચોકડી આવી ગયા છે, જોઈ શકો છો. અને આ કે રુદ્રા હોટલ છે, એના પર આપણે નાસ્તો કરવા ઊભા રહ્યા છે ને જોઈ શકો છો તમે. કેમ કે યાર ગાડી બી ગરમ થઈ ગઈ છે ને બહુ દૂર ત્યાં લાંબો સફર કર્યો છે એટલે ફલ્લા ચોકડી આવી ગયા છે ને અત્યારે જોઈ શકો છો. આ બાજુ ફલ્લા ગામ છે ને આપણે ફલ્લા ચોકડીથી આપણે જવાનું છે ધ્રોલ પાછું જવાનું છે ને પછી મળીએ. ચાલો યાર, કેમ કે અત્યારે થાકી ગયા છે બહુ લાંબો સફર કરીને. ચાલો યાર પછી મળીએ ધ્રોલ બાજુ જઈને. તો ગાઈઝ અત્યારે આપણે ફલાથી આવી ગયા છે ને અત્યારે ધ્રોલમાં આવી ગયા છે, જોઈ શકો છો. અને હવે થોડી વાર બજારમાં અંદર ફરી લઈએ, મેઇન બજારમાં આવી ગયા હતા ને થોડી વાર ચક્કર બક્કર મારી પછી વાડીએ જઈએ ને જોઈ શકો છો અત્યારે આપણે ઉતરી ગયા છે ગાડી, કેમ કે ધ્રોલમાં આવ્યા છે ફલાતીને. ચાલો યાર પછી મળીએ, કેમ કે આ ધ્રોલમાં અંદર થોડી વાર રખડી લઈએ ને.